નમસ્કાર વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, તો આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7 વિષય હિન્દીની અંદર પ્રથમ સત્રની અંદર સરસ મજાનું તમારું કાવ્ય નંબર 4 જે છે, સોરી કાવ્ય નહીં પણ પ્રકરણ 4 કથની ઓર કરની, એનું આજે આપણે અભ્યાસ અને સ્વાધ્યાય બંનેનું સોલ્યુશન એક જ વિડીયોની અંદર જોવાના છીએ સંપૂર્ણ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને હા, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે હજુ જે આવનારી પરીક્ષાઓ છે એની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ઉપયોગી રહેવાની છે. જોઈએ પહેલો આપણો અભ્યાસ છે, એમાં પ્રશ્ન 1 કે સોચકર બતાઈએ. પહેલો છે, ईश्वर ने मनुष्य को अन्य प्राणियों से किस प्रकार श्रेष्ठ बनाया है? तो જોઈએ એનો उत्तर, तो ईश्वर ने मनुष्य को अन्य प्राणियों से विशिष्ट शक्तियां प्रदान की है। ईश्वर ने मनुष्य को सुंदर शरीर दिया है, उसे अन्य प्राणियों से ज्यादा दिमाग दिया है, इसीलिए वह अच्छा बुरा सोच सकता है। इस प्रकार के मनुष्य को ईश्वर ने श्रेष्ठ बनाया है। भगवान ने सभी जीवों को बनाया है, हम, पशु, पक्षी, लेकिन भगवान ने मनुष्य को बुद्धि दी है, उसके हाथ पैर दिए हैं। આગળ બીજો કે धूम्रपान वर्जित है, कहाँ कहाँ और क्यों लिखा होता है? तो धूम्रपान वर्जित है यह सार्वजनिक स्थानों पर लिखा होता है, जैसे कि बस, रेलगाड़ी, अस्पताल, सिनेमा घर, पुस्तकालय, शाला में लिखा होता है, क्योंकि धूम्रपान से प्रदूषित वायु निकलती है और वह दूसरों को भी हानि पहुंचाती है। धूम्रपान करने वालों को तो हानि होती ही है, लेकिन उसके पास जो बैठा है उसको भी हानि होती है। આપણે પણ જો આપણે બેઠા હોઈએ ને આજુબાજુ કોઈ બીડી પીતું હોય, સિગરેટ પીતું હોય, આપણે તેને ના પાડવી જોઈએ. બીજો છે કે फूल सबको अच्छे क्यों लगते हैं? तो फूल सुंदर होते हैं, इनमें उनमें से अच्छी खुशबू आती है और फूल किसी को हानि नहीं पहुंचाते, इसीलिए फूल सबको कैसे लगते हैं? फूल सबको अच्छे लगते हैं। હવે આપણે આગળ જોઈએ. આગળ છે ચોથો કે લોગ કહાં કહાં કતાર में ખડે હોતે, એટલે કે કયા કયા લાઈનમાં ઊભા રહેતા હોય છે લોકો. तो लोग बस स्टेशन में, रेलवे स्टेशन पर, सिनेमा घर में टिकट लेने के लिए, अस्पतालों में बिजली के बिल भरने के लिए कतार में खड़े रहते हैं। હવે જોઈએ પ્રશ્ન નંબર 2 નો અ કે વિરામ ચિહ્ન ઓર ઉનકે નામ કી જોડી બનાવીએ. તમને જે તમારું જે પાઠ્યપુસ્તક છે એની અંદર બે બાજુ અ અને બ આપેલું છે ને વચમાં તમને ખાલી જગ્યા આપેલી છે, પણ અહીંયા તમને ડાયરેક્ટ જવાબ છે. જોઈ શકો છો જે આ ચિહ્ન છે એ છે પ્રશ્ન સૂચક ચિહ્ન. જોઈ શકો છો આ જે છે આ છે આપણું પૂર્ણ વિરામ હિન્દીની અંદર. આગળ જોઈએ તો જોઈ શકો છો અલ્પ વિરામનું પણ ચિહ્ન છે. આ છે ઉદ્ગાર ચિહ્ન જે ગુજરાતીમાં પણ સેમ આવે છે. આ છે અવતરણ ચિહ્ન. પછી જે છે યોજક ચિહ્ન, યોજક ચિહ્ન અહીંયા આપણે યુઝ કર્યો છે ને યોજક, તો આ મિત્રો આને કહેવાય યોજક ચિહ્ન. આગળ જોઈએ બ કે વાક્ય કો પઢકર ઉચિત વિરામ ચિહ્ન કા પ્રયોગ કીજીએ. તો જોઈ શકો છો અહીંયા વિરામ ચિહ્નનો પ્રયોગ કરેલો છે સંપૂર્ણ. તો ફૂલ તોડના મના હે, વાહ કિતના સુંદર દ્રશ્ય હે. આગળ જોઈએ આપણે. આગળ છે ત્રીજો કે બસો में लिखा होता है ધૂમ્રપાન વર્જિત है. ચોથો, ધારા રાત દિન પડતી રહેતી है. પાંચમો, પૌધે બારિશ में ही ક્यों લગાए જાતે હૈ. નેક્સ્ટ આગળ જોઈએ. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારા માટે સૂચના છે કે જે તમારી આવનારી પ્રથમ પરીક્ષા છે, જે તમારી વાર્ષિક પરીક્ષા પણ છે, એના માટે પણ અમારી ચેનલ તમને કઈ રીતે ઉપયોગી રહેશે, તો અમે તમને અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો આપીશું અને આઈએમપી પ્રશ્નોની પણ તૈયારી કરાવડાવશું અને અલગથી લેક્ચર્સ પણ આપણે કરીશું, જે તમને પરીક્ષાની અંદર 100% ફાયદો કરાવડાવશે. માટે કરીને એ લાભ તમે ના ચૂકી જાઓ એ માટે અત્યારથી જ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તે પણ લાભ લીધા વગર ના રહી જાય. પ્રશ્ન 3 કે નિમ્નલિખિત વાક્યો में से જાતિવાચક સંજ્ઞા કે આસપાસ ગોલ ચિહ્ન બનાવીએ. તમારે ગોલ ચિહ્ન બનાવવાનું છે. અહીંયા જે રેડ કલરથી માર્ક કરેલા છે આપણા જાતિવાચક શબ્દ છે. જો પહેલો કે મનુષ્ય અન્ય પ્રાણીઓ સે શ્રેષ્ઠ હે, તો આમાં જાતિવાચક થશે મનુષ્ય. બીજો, શિલ્પાને 4 પૌધે લગાય, એમાં જે પૌધે જે છે એ થશે જાતિવાચક. ત્રીજો છે શહેર કે લોગ સુબહ શામ ટહેલને જાતે હૈ, એમાં જે શહેર છે એની ઉપર રાઉન્ડ આવશે. ચોથો કે ફૂલ સબકો અચ્છે લગતે હૈ, તો અંદર જે ફૂલ છે એના ઉપર મિત્રો આવશે રાઉન્ડ. નેક્સ્ટ હવે આપણે આગળ જઈએ. આગળ છે ચોથો કે કથની ઓર કરની મેં સમાનતા રખને મેં મુશ્કેલી આતી હૈ યા નહીં, ચર્ચા કીજીએ. તો જોઈ શકો છો આ સંપૂર્ણ ચર્ચા તમને વિસ્તૃતમાં અહીંયા જવાબ આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ પહેલા પ્રશ્નો જે હોય, મોટા પ્રશ્નો હોય એના જવાબો સંપૂર્ણ વાંચી લો, એકવાર શાંતિથી મગજથી વાંચી લો, પછી જ તમારે લખવાનું છે. બાકી બેઠે બેઠો વિડીયો સ્ટોપ કરી કરીને કોપી પેસ્ટ કરવાનું નથી. પહેલો છે પ્રશ્ન 5 કે પરિચિત પડકર પ્રશ્ન કે ઉત્તર દીજીએ. અહીંયા તમને સરસ મજાનો એક પેરેગ્રાફ આપેલો છે, પહેલા સંપૂર્ણ ધ્યાનથી વાંચી લો, પછી એના પ્રશ્નોનો જવાબ આપણે આપવાના છે. જોઈએ પ્રશ્ન એના જવાબ. પહેલો, હમ પર કિસ કિસ કા ઋણ હે? તો હમ પર માતા, માતૃભૂમિ और માતૃભાષા કા ઋણ હે. બીજો, માતા का ऋण हमें क्यों अदा करना चाहिए? तो माता ने हमें जन्म दिया है, इसीलिए उसका ऋण अदा करना चाहिए। આગળ જોઈએ. ત્રીજો, किस व्रत का पालन करना अत्यंत कठिन है? किस व्रत का? तो आलस्य छोड़ना, काम करना और अपनी मातृभाषा की सेवा में तत्पर हो जाना, इस व्रत का पालन करना अत्यंत कठिन है। चौथो, किसे देशभक्त नहीं कहा जा सकता? तो જોઈએ तो जो अपनी मातृभाषा का तिरस्कार करता है उसे कभी देशभक्त नहीं किया जा सकता। આપણી માતૃભાષા કઈ છે ભારત દેશની? હિન્દી. પાંચમો, ગદ્यांश का उपयुक्त शीर्षक दीजिए। તો માતૃભાષા का મહત્વ અથવા સચ્ચા દેશભક્ત. તમારા માઇન્ડની અંદર પણ સાચું એવું કોઈ શીર્ષક હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. આગળ જોઈએ, એવું નથી કે બેઠું આપણે અહીંયા આ લખેલું છે તો આ જ લખવું.
હવે આપણું આવે છે અહીંયા, આપણે જ્યાં સુધી જોયું એ હતું આપણો અભ્યાસ. હવે આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ. એમાં પહેલો અંદાજ અપના અપના, એટલે કે આપણે આપણા મુજબ, આપણા વિચાર શક્તિ મુજબ જવાબ આપવાના છે. પહેલો, કથની ઓર કરની મેં અંતર વિષય પર અપને વિચાર लिखिए. તો જોઈએ તો मैं मानता हूं कि कथनी और करनी में एकता रखना वीरों और सज्जनों का काम है। कथनी और करनी उसी की होती है जो सत्यवादी, निर्भय और साहसी है। चरित्रहीन लोग अपनी कथनी और करनी में एकता कभी नहीं रख सकते। જોઈ શકો છો. આગળ જોઈએ આપણે જવાબ બીજો કે કથની और करनी में अंतर વિષય પર अपने दोस्त ने जो વિચાર लिखे हैं उन्हें पढ़िए. ને જો મિત્રો આપણે આગળ જવાબ જોયો એ આપણા અનુભવ હતા અને તમારા મિત્રો એમાં શું જવાબ લખ્યો છે એ તમારે ક્લાસમાં જઈ વાંચવાનું છે, સ્કૂલમાં જઈને. બરાબર છે. કથની ઓર કરની મેં અંતર જોઈ શકો છો. સંપૂર્ણ તમને ડિટેલમાં જવાબ આપેલો છે, તો તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્ન જવાબ વાંચી લેવાનો છે, પછી જ લખવાનો છે. આગળ જોઈએ ત્રીજો, કરકે દિખાઈએ. તો કોષ્ટક में दिए गए शब्दों को उचित क्रम में रखकर ઉદાહરણ કે અનુસાર વાક્ય લીખીએ. તો અહીંયા ઉદાહરણ આપેલું છે સરસ મજાનું, જોઈ શકો છો. ફૂલ ઉપર રાઉન્ડ છે, પછી છે તોડના, આગળ છે મના હે. તો અહીંયા વાક્ય બનશે આપણે ફૂલ તોડના મના હે. એવી રીતે આપણે બીજા વાક્ય જોઈએ. અહીંયા મિત્રો વાક્ય ડાયરેક્ટ આપેલા છે, તમારે રાઉન્ડ તમારી રીતે શોધીને કરવાના છે. બીજો છે મેં હર રોજ ખેલને જાતા હું. ત્રીજો સબકો કથની કરની મેં સમાનતા રખની ચાહીએ. ને ચોથો વે કહી સે અચ્છે પોતે લાયે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ 7 વિષય હિન્દી વિષયની અંદર જે તમારું ચેપ્ટર નંબર 4 જે છે કથની ઓર કરની, એનું અભ્યાસ અને સ્વાધ્યાય બંનેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોયું. તો વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.